નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar તાલુકાના વણા ગામ પાસે આવેલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પાસે કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતની અંદર ઘાયલ થયેલા તમામ લોકોને 108 મારફત હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યાનું જણાવવામાં આવી રહ્યું છે. ત્યારે lakhtar તાલુકાની અંદર અવારનવાર અકસ્માતો સર્જાતા હોય છે. ત્યારે lakhtar તાલુકાની અંદર પસાર થતા સ્ટેટ હાઈવે એ નંબર જે જુદા જુદા સ્ટેટ હાઈવે નંબર આવેલા છે તેની અંદર ઉપર અવારનવાર અકસ્માતો સર્જાતા હોય છે અને જે ઘાયલો છે તેને હોસ્પિટલમાં ખસેડવામાં આવી રહ્યા છે, આવતા હોય છે. ત્યારે આજે ફરીવાર એકવાર lakhtar તાલુકાના વણા ગામ પાસે આવેલ બરોબર વણાકની અંદર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે તે કેન્દ્રની બરોબર બાજુની અંદર બાઇક અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ત્યારે આ બાઇક છે તે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના નાળા સાથે અથડાઈ હતી. ત્યારે બાઇકને લોકો દ્વારા ઊભું કરી અને ઘોડી ચડાવી અને ઊભું રાખી દેવામાં આવ્યું હતું. ત્યારે આ અકસ્માતની અંદર જે લોકો ઘાયલ થયેલા છે તેઓને સારવાર અર્થે હોસ્પિટલની અંદર ખસેડવામાં આવી રહ્યા છે. ત્યારે lakhtar તાલુકાની અંદર અવારનવાર અકસ્માતનો બનાવ ન બને તે માટે થઈ અને કાર ચાલકો અને બાઇક ચાલકોએ ખાસ કાળજી એ રાખવાની જરૂર છે, કારણ કે જિંદગી કિંમતી છે.